નમસ્કાર મિત્રો, AB Jalalji educational ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. RTE admission 2024-25નો પ્રથમ રાઉન્ડ બહાર પડી ગયો છે. ઘણા બધા વિદ્યાર્થીઓને પોતાની મનગમતી સ્કૂલોમાં એડમિશન મળી ગયું છે, પરંતુ વાત અહીં એ કરવાની છે કે જે વિદ્યાર્થીઓને એડમિશન નથી મળ્યું તેનું શું? તેના માટે બીજો રાઉન્ડ આવશે કે તેના માટે શું પ્રોસેસ કરવામાં આવશે? બીજો રાઉન્ડ ક્યારે આવશે? તેમાં શું શું ડોક્યુમેન્ટ જોઈશે અને બીજા રાઉન્ડમાં પ્રવેશ મેળવવા માટે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે, જેનાથી આપણને બીજા રાઉન્ડમાં ચોક્કસ એડમિશન મળી રહે? તો તે બધી વિગતો આપણે અહીંયા જોઈએ કે RTE admission 2024-25માં જે રાઉન્ડ બહાર પડ્યો છે પ્રથમ, તેની અંદર આપણને પ્રવેશ મળ્યો છે અને આપણે સ્કૂલની અંદર બધા ડોક્યુમેન્ટ સબમિટ કરાવ્યા છે. તો હવે તત્પરતાથી બીજા રાઉન્ડની રાહ જોવાઈ રહી છે. તો જ્યારે બીજો રાઉન્ડ બહાર પડે, અંદાજિત તારીખ આજે 27/4/2024 છે, અંદાજિત તારીખ 3 અથવા 4 તારીખે બીજો રાઉન્ડ બહાર પડવાની શક્યતા રહેલી છે. તો બીજા રાઉન્ડની અંદર જ્યારે આપણને તક આપવામાં આવે ત્યારે ખાસ કરી અને બીજા રાઉન્ડની જે તારીખ બહાર પડે તે દિવસે જ તે આપણે આરટીઈના પોર્ટલ પર જઈ અને તે બીજા રાઉન્ડ માટે પ્રવેશની પ્રક્રિયા કરવાની છે. તો આપણે જોઈએ કે આરટીઈના પોર્ટલ પર જઈ અને બીજા રાઉન્ડમાં આપણે શું પ્રોસેસ કરવાની છે. આપણે ગૂગલની અંદર RTE Gujarat એવું લખશું એટલે આરટીઈની સાઇટ ખુલી જશે. રાઇટ ટુ એજ્યુકેશન એવો લોગો મારેલો હોય છે અને પછી અલગ અલગ વિગતો દર્શાવેલી હોય છે. તેની અંદર આપણે અરજીની સ્થિતિ અંદર જઈ અને આપણું જે આરટીઈનું ફોર્મ ભર્યું હતું તેનું જે રજિસ્ટ્રેશન નંબર છે તે અને બાળકની જન્મ તારીખ નાખી અને આપણી એપ્લિકેશન ફોર્મ ખોલવાની રહેશે. આ એપ્લિકેશન ફોર્મ ખોલતા બીજા રાઉન્ડની અંદર વિદ્યાર્થીઓને તેના મનગમતી સ્કૂલ પસંદ કરવાની ચોઈસ આપવામાં આવશે. આપણે એકવાર જૂની સ્કૂલની પસંદગી તો કરી જ લીધી છે, હવે તે સ્કૂલની અંદર આપણને પ્રવેશ મળ્યો નથી. તે સ્કૂલની અંદર જે વિદ્યાર્થીઓની સંખ્યા છે તે ફૂલ થઈ જવાના કારણે આપણો પ્રવેશ શક્ય બનેલો નથી. તો આપણે હવે કોઈ એવી સ્કૂલ પસંદ કરવાની છે જ્યાં વિદ્યાર્થીઓની જગ્યા ખાલી છે. મોસ્ટ ઓફલી ઇંગ્લિશ મીડિયમના બાળકોની જગ્યા વધારે પડતી ખાલી રહેલી છે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે અને ગુજરાતી મીડિયમના બાળકો છે તેની જગ્યાઓ જૂજ છે. તો આપણે વહેલી તકે અને બહુ ચોકસાઈપૂર્વક આ બીજા રાઉન્ડની પ્રક્રિયા કરવાની છે અને તે પ્રક્રિયા કેવી રીતે કરવી, શું શું વાતો ધ્યાનમાં રાખવી તે વાત વસ્તુ આપણે જોઈએ.
તો બીજો રાઉન્ડ બહાર પડે તેના માટેની ખાસ કરી અને વહેલી તકે આપણે જાણકારી મેળવી લેવી. આરટીઈના પોર્ટલ પર જઈ અને જે નોટિસ બોર્ડ મૂકવામાં આવ્યું છે તે નોટિસ બોર્ડની અંદર બીજા રાઉન્ડની વિગતો આપવામાં આવશે. અંદાજિત તારીખ તેની 3થી 5 મે સૂત્રો પાસેથી માહિતી મળેલી છે. એક બે દિવસ આમ તેમ થઈ શકે, પણ પાંચમા મહિનાના પહેલા વીકની અંદર તો 100% આ રાઉન્ડ બહાર પડશે. અને બીજો રાઉન્ડ જ્યારે બહાર પડે છે ત્યારે આરટીઈના પોર્ટલ પર જઈ અને બાળકનું જે એપ્લિકેશન ફોર્મ છે તે ખોલી અને તેની અંદર આપણે સ્કૂલોની પસંદગી કરવાની છે. તો ઘણા વાલીઓના એવા પ્રશ્ન છે તે કઈ સ્કૂલની પસંદગી અમારે કરવી અને કેટલી સ્કૂલની પસંદગી કરવી? તો જેમ બને તેમ વધારે સ્કૂલોની પસંદગી આપણે કરવાની છે. ઘણા વાલીઓના માઇન્ડમાં એવું છે કે આપણે 2, 3 કે 5 સ્કૂલ જ સિલેક્ટ કરી શકીએ, પણ એવું નથી. આપણા ઝોનની અંદર આપણું જે રહેઠાણ છે તે રહેઠાણથી 100 કિલોમીટરના દાયરામાં આવતી જેટલી પણ સ્કૂલો હોય તે બધી સ્કૂલો અથવા તો તેમાંથી કોઈ સિલેક્ટેડ સ્કૂલો આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. એટલે કે આપણા વિસ્તાર, આપણા ઘરની આજુબાજુના 100 કિલોમીટરના દાયરામાં આપણા ઝોનની અંદર જેટલી પણ સ્કૂલો આવે છે તેમાંથી વધુમાં વધુ સ્કૂલો આપણે સિલેક્ટ બીજા રાઉન્ડમાં કરવી જોઈએ. કારણ કે એક સ્કૂલની અંદર સીટો ફૂલ થઈ જાય તો આપણને બીજી સ્કૂલની અંદર RTE હેઠળ મફત શિક્ષણનો અધિકાર જે છે તે અંતર્ગત આપણને પ્રવેશ મળી શકે. RTE act 2009, right to education એટલે કે શિક્ષણના અધિકારના જે નિયમો છે તે ખૂબ સરસ અને સારા બાળકોના એજ્યુકેશન માટે નિયમો બનાવેલા છે, પણ મોસ્ટ ઓફલી સ્કૂલો આ નિયમોનું ઉલ્લંઘન કરે છે. હાલમાં તે જ્યારે પહેલો રાઉન્ડ બહાર પડ્યો છે તો ઘણા બધા વાલીઓની એવી ફરિયાદ મળી છે કે સ્કૂલવાળા અમારી પાસે આ ડોક્યુમેન્ટ માગે છે, આ ડોક્યુમેન્ટ માગે છે. પણ વાલીઓને ખાસ નમ્ર વિનંતી કે જે તમારી પાસે યોગ્ય અને સાચા ડોક્યુમેન્ટ છે તે જ વિગતો તમારે ફોર્મ ભરતી વખતે દર્શાવવાની છે અને ફોર્મ ભરતી વખતે જે કાંઈ વિગતો તમે દર્શાવી છે તે તમારે પ્રૂફ સાથે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે સ્કૂલમાં રજૂ કરવાના રહેશે. આ ઉપરાંત ઘણા વાલી મિત્રોની એવી ફરિયાદ હોય છે કે સ્કૂલની અંદર જે એક્ટિવિટી થાય છે અને જે બીજી અધર ફેસિલિટી આપવામાં આવે છે તે અમારા બાળકને નહીં મળે અથવા તો ડાયરીના, પછી આઈ કાર્ડના એવા એક્સ્ટ્રા પૈસા માગવામાં આવે છે. તો રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત કોઈ પણ સ્કૂલ કોઈ પણ પ્રકારની ફીઝ આ આરટીઈના વિદ્યાર્થી પાસેથી લઈ શકતી નથી, કોઈ વિદ્યાર્થી સાથે વારો તારો કરી શકતી નથી. આ ઉપરાંત એક વિદ્યાર્થીને એક્ટિવિટી કરાવે અને એક વિદ્યાર્થીને એક્ટિવિટી નહીં કરાવે આવું પણ કરી શકતા નથી. સુપ્રીમ કોર્ટના ઓર્ડર પ્રમાણે તે નીતિ નિયમો બધા વાલીઓ અને બધી સ્કૂલના શિક્ષકગણો અને જે સ્કૂલના જે અધ્યાપક શિક્ષકગણ હોય છે એને આ બધા નિયમો પાળવાના હોય છે. પણ મોસ્ટ ઓફલી આ નિયમોનું અવગણના કરવામાં આવે છે. તો આપણે એ ખાસ ધ્યાન રાખવું કે આપણે કાયદા કાનૂનમાં રહી અને આ બાળકોને વધુમાં વધુ સારી રીતે, પછાત વર્ગના બાળકો છે તેને મેન ધરોહરમાં આવે અને એને શિક્ષણથી વંચિત ન રહે તેની જવાબદારી આપણી બની રહે છે. તો આપણે જોઈએ, RTE અંતર્ગત બીજો રાઉન્ડ જ્યારે બહાર પડશે ત્યારે આપણે પહેલાં તો વધુમાં વધુ સ્કૂલો સિલેક્ટ કરવી. આ ઉપરાંત જો આપણો નંબર RTEના બીજા રાઉન્ડમાં લાગી જાય છે તો આપણે યોગ્ય અને સાચા ડોક્યુમેન્ટ રજૂ કરવા અને સ્કૂલ સાથે બને ત્યાં સુધી કોમ્યુનિકેશન કરી અને સારામાં સારી સ્કૂલમાં એડમિશન લઈ અને બાળકનો અભ્યાસ છે તે એની પ્રગતિ કરે તેવો પ્રયત્ન કરવો. આ ઉપરાંત જો આપણને બીજા રાઉન્ડમાં પણ પ્રવેશ મળતો નથી તો ઘણી વખત મેં જોયું છે કે ત્રણ ત્રણ રાઉન્ડ, ત્રણ ચાર રાઉન્ડ સુધી આ લોકો એડમિશન માટે જે નબળા વર્ગના બાળકો છે એના માટે સપોર્ટ કરતા હોય છે. ઘણા બધા એવા બાળકો છે જે વંચિત જૂથમાંથી આવે છે, રિયલમાં ખરેખર તે ગરીબ વર્ગના છે, છતાં પણ એનો RTEના પ્રવેશમાં રાઉન્ડમાં જેનું નામ આવ્યું નથી કોઈ કારણોસર, ખબર નહીં, અલગ અલગ કેટેગરીના બાળકોના જે ગવર્મેન્ટના રૂલ્સ રેગ્યુલેશન છે એ પ્રમાણે પણ એનું નામ આવ્યું નથી. તો આવા વાલીઓ, જો તમને એવું લાગે કે હકીકતમાં મને એડમિશન મળવા યોગ્ય છે અને આ છતાં પણ મને એડમિશન નથી મળ્યું, તો જે તે જિલ્લાની શિક્ષણ અધિકારીની કચેરી હોય ત્યાં લેખિત ફરિયાદ પણ સ્વીકારવામાં આવે છે. જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી જઈ અને લેખિત ફરિયાદ કરશો તો ચોક્કસ તેનું નિરાકરણ લાવવામાં આવે છે. આ ઉપરાંત દરેક જિલ્લાની અંદર એક હેલ્પલાઇન, એટલે કે જે RTEનો પ્રવેશ છે એના માટે જ ખાસ મદદરૂપ થવા માટે એક એક ફોન નંબર, મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. આ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી અને તમે યોગ્ય માહિતી મળી અને બધી એડમિશનની અને જો કંઈ તમને પ્રશ્ન હોય તો તેની માહિતી મેળવી શકો છો. પણ આ નંબરનો ખોટો મિસયુઝ ન કરવો, કારણ કે તે એકથી બે વ્યક્તિ બેઠેલા હોય છે અને એડમિશન લેવાવાળા ઘણા બધા લોકો હોય છે. યોગ્ય વિચારી સમજી અને પછી જ તેને ફોન કરવો અને કોઈ વ્યવસ્થિત ભણેલ ગણેલ માણસ હોય તેના દ્વારા જ ફોન કરાવો, તો સામેના વ્યક્તિ તમને યોગ્ય માર્ગદર્શન આપી શકે અને સાચું માર્ગદર્શન આપી શકે. તો આવી રીતે આપણે સ્કૂલની પસંદગીમાં વ્યવસ્થિત કાળજી રાખી અને વ્યવસ્થિત ટાઈમ ટુ ટાઈમ RTEના પોર્ટલમાં નોટિસ બોર્ડ પર ચેક કરતા રહી અને બીજા રાઉન્ડની માહિતી ચેક કરશું અને આપણા બાળકોના ભવિષ્ય અભ્યાસને ઉજ્જવળ બનાવીએ. જય હિન્દ, જય ભારત. મારી ચેનલ અને મારી જે માહિતી છે એ તમને ઉપયોગી નીવડશે. જો તમારા મિત્ર સર્કલ અને સગાવાલામાં આ વિડીયો શેર કરી અને સમાજ ઉપયોગી સેવામાં લાભ લેવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.